નમસ્કાર, હું છું યશ, આપ જોઈ રહ્યા છો ન્યૂઝ ફોર ઇન્ડિયા, ગુજરાતનું ગૌરવ. નજર કરીશું આજના મહત્વના સમાચાર ઉપર.
આજરોજ નવસારીની સર સી. જે. એન. મદ્રાસ નવસારીના જમશેદવાડી પ્લે ગ્રાઉન્ડ પર અંડર 14, અંડર 17 અને અંડર 19ની જિલ્લા કક્ષાની એથ્લેટિક્સ સ્પર્ધા યોજાઈ હતી, જેમાં સમગ્ર નવસારી જિલ્લાના વિવિધ તાલુકાના દોડવીરોએ ભાગ લીધો હતો અને ખૂબ સારા દેખાવ સાથે સમગ્ર ટુર્નામેન્ટનું સુચાર આયોજન જિલ્લા રમત વિકાસ અધિકાર શ્રી કચેરીના શ્રી અલ્પેશભાઈ પટેલના માર્ગદર્શન હેઠળ સ્પર્ધા સુચાર રૂપે પાર પડી હતી. સમગ્ર નવસારી જિલ્લાના વિવિધ તાલુકાના 800 જેટલા સ્પર્ધકોએ ભાગ લીધો હતો અને પોતાનું શ્રેષ્ઠ કૌશલ્ય પ્રદાન કરી આગામી સમયમાં યોજાનાર રાજ્યકક્ષાના એથ્લેટિક્સ સ્પર્ધા માટે પોતાની દાવેદારી નોંધાવી હતી. શાળાના આચાર્ય શ્રી મરજબાન પત્રાવાલાએ વિદ્યાર્થીઓને તથા તેમની સાથે ઉપસ્થિત વિવિધ શાળાના શિક્ષકો અને ટીમ મેનેજરને સુશોભિત પાઠવીને સ્પર્ધાની શરૂઆત કરાવી હતી. સમગ્ર સ્પર્ધામાં નવસારી જિલ્લાના વિવિધ શાળાના શિક્ષકોના સહિયારા પ્રયાસથી આખો રમતોત્સવ ખૂબ સારી રીતે પૂર્ણ થયો હતો.